ખબરદાર, મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તો મારું નામ બી જીગ્નેશ મેવાણી નથી. તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ.
નમસ્કાર મિત્રો, જીગ્નેશ મેવાણીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ગેનીબેન ઠાકોરના સપોર્ટમાં તે ભાજપને વોર્નિંગ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખબરદાર જો મારી બેનનું નામ લીધું કે તેમને કાળી આંખો બતાવી તેવું તે કહી રહ્યા છે. અને મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તમારા પોલિટિકલ આકાઓના ઈશારે કામ ચૂંટણીમાં ના કરતા. ચૂંટણી તો પતી જશે, પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ. તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે. ખબરદાર, મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તો મારું નામ બી જીગ્નેશ મેવાણી નથી. તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ. કાશ મોદી સાહેબ તમારી છાતી ખરેખર છપ્પન ઇંચની હોત અને ચીનવાળા ચાર હજાર વર્ગ કિલોમીટર જમીન ભારતની દબાઈને બેઠા છે ત્યાં તમે લાલ આંખ કરી હોત. આ ગેનીબેનને તમે લાલ આંખ બતાવવા આવો છો, તમે ખાંડ ખાવ છો, તમારા મનમાં ખાંડ ખાવ છો.